દીવ કોર્ટ પાસે ટુ વ્હીલ ગાડી અને ફોર વ્હીલ ગાડી વચ્ચે અકસ્માત સર્જાયો, ઘોઘલાની એક મહિલા ગંભીર ઘાયલ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે ખરાબ રોડ રસ્તાને લઈને આજે ફરી ફોર વ્હીલ ગાડી અને ટુ વ્હીલ ગાડી વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માતમાં ટુ વ્હીલ ગાડી પર સવાર મહિલા PWD વર્કર નૈનાબેનને માથાના ભાગે તથા પગના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. દીવ કોર્ટ નજીક આવેલ પેટ્રોલ પંપ પાસે ટુ વ્હીલ ચાલક ગાડીમાં પેટ્રોલ નખાવા માટે વળાંક લેતો હતો, ત્યારે ગુજરાતની ફોર વ્હીલ ગાડી તેમને અડફેટે લેતા અને ટુ વ્હીલ ગાડીમાં સવાર નૈનાબેન ગંભીર ઘાયલ થયા હતા. ફોર વ્હીલ ચાલક આરીફ ઉસ્માનભાઈ નશાની હાલતમાં ડ્રાઇવિંગ કરતા હતા તેવું જાણવા મળ્યું હતું અને તેની સાથે તેમના બે મિત્રો પણ હતા. અકસ્માત થતાં ત્યાં ઉપસ્થિત સ્થાનિક લોકો દ્વારા તેમને તાત્કાલિક દીવ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, જ્યાં પ્રાથમિક સારવાર બાદ તેમને રિફર કર્યા હતા. પોલીસ પણ સરકારી હોસ્પિટલ પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
સાહેબે જોઈ લીધું, પાછળ નથી, આગળ છે.
હમ.
હા, સ્પ્રિંગનો ભાગ તોડી નાખ્યો.